મારી પાસે કામ કરાવે છે. આવડા કોઈ દી સુખી નથી થવાના. કેવા મારી પાસે ઢહડા ઢહડાવે છે. એક કોઈ વરસાદ, એક કોઈ ગારો, એક કોઈ આ કાંટા. મારા બૂટમાં કેટલા કાંટા ગળી ગયા છે, મને પગમાં મને કેટલા કાંટા વાગી ગયા. વાસીદા કરવાના. આ પોદળાની કેવી ભૂંડી વાસ આવે અને મારા ધણીમાં કાંઈ લેવાનું નથી, કાંઈ વધારો બળ્યો નથી, નકર આવા ઢહડા મારે કરવા પડે. મેં કોઈ દી પોદળો કોઈ દી હુંઘોય નથી. પોદળો હોય ને હું કેટલી આગી હાલું. અને કેવી મારી જિંદગી થઈ ગઈ છે ભગવાન, કાંઈક પાપ તો કર્યા જ હોય તો દાવા દી આવે. આ નહીં નહીં તો બારમું તગારું હશે પોદળાનું, ક્યાંયનું ક્યાંય લંકાએ નાખવા જવાનું. અરે ભગવાન, ભૂખે એવી લાગી છે. બપોરનો એક વાગ્યો તોય હજી ખાવાનું કાંઈ આવ્યું નથી. ઘરેથી ગમે એ ટિફિન લઈને આવે અને ખાવામાં કાંઈ ન હોય. ડખા જેવું શાક હોય, કાશી પાકી રોટલી હોય અને ઝોળિયા જેવી છાશ હોય, ઘરનું દૂધ, તોય તે છાશ નો હારી ફેરે. હારી તો ફેરે પણ છાશમાં નકરું પાણી નાખી દે. આવું કરે અમારી ડોશી. અને ધણી મારો કાંઈ લેવાનો નથી ધણીમાં. કેવો મને માથામાં વજન લાગે છે, કોને કેવા જાવું મારે મારું દુઃખ. આની કરતા તો હું મારા માવતરના ઘરે કેટલી ખુશ રહેતી હતી. આટલેથી પાટલે ને પાટલેથી કાટલે બેઠા બેઠા જ ખાધું છે. અને એસી માં જ રહીશું, કુલરમાં રહીશું. એસી તો હાલો ને હમણાં લીધું, પણ કુલરમાંથી હું ઊભી નહોતી તો એના બદલે કેવો તડકો, કેવો પરસેવો વળે. કોને કેવું વારે વારું દુઃખ. મારા મમ્મી મને યાદ આવે છે, મારી ભાભીઓ મને યાદ આવે છે, મારા ભાઈઓ બધા મને કેવા યાદ આવે છે. આ લંગુ ક્યારુની વાસીદો નાખવા ગઈ છે તો હજી આવી નહીં. લાઈ તો વાહે જાવ, ક્યાં વહી ગયા? અને આમ થયા બપોર સડી ગયા છે, ખાવાનો ટાઈમ થઈ ગયો. હમણાં કોકનું કોક ભાત લઈને આવશે, ટિફિન લઈને આવશે, પછી ખાઈ પીને પાછા કામે સડી જશું. લંગુ લગભગ તો ઝૂંપડે વહી ગઈ હશે. લાઈ હું વયો જાઉં ન્યા. શિબરી માસી, આજ તમે કેમ કાંઈ ખાધું નહીં? મજા નથી કે હું તમને?
ના ગોગડી, કાંઈ વાંધો નથી, મને કાંઈ મોત નથી, પણ છે ને આજ ભૂખ નહોતી બહુ. ગોગડી, લંગુ હારે વાત થાય છે? કાંઈ ફોન બોન આવે છે કે નહીં?
હા મમ્મી, કાલ જ ફોન આવ્યો તો ને એને કાંઈ વાંધો નથી, રામના રાત છે ને બહુ ખુશ છે, બહુ મજા આવે એમ કરતા હતા. કાલ મેં ફોન કર્યો ને હતી કે ગોગડી ભાભી બહુ મજા આવે છે, આમ બધા વાડીએ સેવી, વાડીનું કામ ય શીખે છે લંગુબેન ને કાંઈ વાંધો નથી, અને હાહુય હાસવે છે, એવું બધું મને કાલ કહેતા હતા. તમે મમ્મી ફોન કરી લેતા હોય તો લંગુબેન ને તમારા ફોનમાંથી.
મેં ત્રણ ચાર વાર ગોગડી ફોન કર્યા પણ મારા ફોન નથી ઉપાડતી લંગુ.
પણ મમ્મી લંગુબેન હવે છે ને આખો દી વાડીએ જ રહેશે, ઘરે ઓછા રહેશે, એટલે ફોનનો કાંઈ નેઠો ન હોય એટલે ન ઉપાડે મમ્મી. એલી ઝીણકી વરસાદ ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો ને હમણાં ફૂલ વરસાદ આવશે. બહુ અંધારો છે, આમ તો કાળા બોઝાન જેવા વાદળા થઈ ગયા છે. હમણાં વરસાદ તૂટી પડવાનો છે. લાઈટ એ વહી જશે. તારો ફોન એ ચાર્જિંગમાં મૂકી દેજો, શીબરી માસીના બધાયના ફોન ચાર્જિંગમાં મૂકી દેજો. પછી કહેતા નહીં હોય ઓલો મારા ફોનમાં ચાર્જિંગ નથી એમ. મમ્મી મારા ફોનમાં ફોન આવે છે, જો તો ડાકણ માનો. હા ડાકણમાં બોલો. કેમ તમે નથી ખાધું? વરસાદ તો અહીંયા ચાલુ છે ડોહો, તઈ બહુ વરસાદ છે, વધી ગયો. હમણાં થોડો થોડો આવતો તો અત્યારે ફૂલ ચાલુ થઈ ગયો છે. તે તમે કઈ ખાધું નથી? બે બેનું ભૂખ્યું છો તે તમારે અહીં વયું હોય ને ઘરે. હા, બે ત્રણ રોટલી પડી છે ને વાટકી કે એક શાક પડ્યું છે, અમે તો ખાઈ લીધું. હા તે ખાઈ જ લેવી ને. તમે મને તે દી નહોતું કીધું કે તમારે અમારી વાટે નહીં રહેવાનું, ખાઈ લેવાનું એમ? હા તે વાંધો નહીં, તો ઘરે આવો તમે. પણ ડાકણમાં મારે ક્યાં અત્યારે આવવું ન્યા ટિફિન લઈને? બહાર વરસાદ ચાલુ છે ને. વરસાદ રહી જાય પછી આવું. બે ત્રણ રોટલી પડી છે, વધારે નથી, થઈ રહે ને? હા તે વાંધો નહીં. એ હા હાલો દઈ જાવ, હમણાં વરસાદ રહી જાય પછી હો. વેલા હેર મોઢામાંથી ફાટતા હોય તો કે રાંધવાનું છે, ભૂખ લાગી છે એમ. અત્યારે તમે ફોન કરો દોઢ વાગે, તે દોઢ વાગે ક્યાં મારે અત્યારે રાંધવું ને બધું ભેગું કરવું? તો હું બપોર રાંધતી હોય તો વધારે ન બધાયનું રાંધી નાખું. અત્યારે બે બેનું ભૂખ્યું શેકાય છે તઈ ફોન કર્યો મને કે ઓનલાઈન બોનલાઈન કઈ મળ્યું નહીં હોય કા, નકર તો તમને જ કાંઈ ઘરનું નહીં ભાવતું. હા હા આવું છું હમણાં, હાલો. મમ્મી બે ડોસીઓનો ફોન હતો ની કે અમને બેન ભૂખ લાગી છે, વરસાદ ચાલુ છે, ટીવી ચાલુ છે, અમે બે બેનનું ટીવી જોઈ છે ને ભૂખ બહુ લાગી છે, ખાવાનું દઈ જા. બોલો ત્રણ રોટલી પડી છે, થાહે ઈ બેયને.
ગોગડી દઈ આઈને જે કાંઈ પડ્યું હોય આથણું ને બાથણું ને ખાઈ લેશે, જાને જે હોય એ થોડોક ભાગ લેતી જા ડબ્બામાંથી, એ ખાઈ લેશે. હવે કાંઈ અત્યારે રાંધવા ન બેહાય, ક્યારે બધું ભેગું થાય? ભૂખ્યું થયું છે તે જે કાંઈ પડ્યું હોય ટિફિન ભરીને ગુડીએ જા, વરસાદ રે પછી.
હા ગોગડી બેન દઈ આઈને જે કાંઈ પડ્યું હોય જા, હું ઠામડા ઉટકી નાખું, બીજું તો કઈ કામ નથી, એટલા ઠોસરા ઉટકવાના છે, હું ઉટકી નાખું તો ડોશીઓને ખાવાનું દઈ જા, ભૂખ્યું મરી જાહે નકર.
કેવા મને ફેર સડવા માંડ્યા, કેવા ફેર સડવા માંડ્યા. મારે અહીંયા હોવું પડ્યું, આ ખડમાં હોવું પડ્યું. ઘડીક હુઈ જાવ, માઈ ગયું, બહુ થાકી ગઈ છું. ભૂખા મને નીંદરે બહુ આવે, ભૂખે એવી લાગી છે, કોઈ ખાવાનું લઈને ન આવ્યું. આવડાને થોડો જીવ બળે, મારી હાહુને કાંઈ થોડો મારો જીવ બળે. મારી માં હોય તો એને મારો જીવ બળે, મારી ભાભીઓને મારો જીવ બળે. કેટલી હું ભૂખી છું. એના છોકરાનો એને જીવ નહીં બળતે, ઈ બિચારો હવાનો દાંતડી લઈને કપા નીંદે છે, તો એને એમ ન થાય કે આપણે ટિફિન તો પોગાડવી બે માણાની એમ. ભૂખા મને કેટલા ફેર સડે, કેટલું વાસીદું કર્યું, કેટલું નીંદ્યું. લે ગાંડી, તું કેમ અહીંયા હુઈ ગઈ પડામાં? એલી પડા વસાળે હુઈ ગઈ છો ને હું ઓલી વાડીએ તને ગોતતો તો અને તું અહીંયા આવીને હુઈ ગઈ. અહીંયા વાસીદું નાખવા આવી હતી કે હુવા આવી હતી? એ લંગુડી કેમ હુઈ ગઈ, મજા નથી તને? તો શું કરવું, હુઈ નો જાવ ને કયો તમે મને કેવા ફેર સડવા મળ્યા, કેટલા તગારા મેં વાસીદું નાખ્યું, તમારી હારે નીંદતી હતી અને આ તડકો ને એક કોઈ ગરમી ને આમ વાદળ સાયા જેવું છે તોય કોઈ દી તડકે એમ કામ ન કર્યું એટલે થોડુંક કેવરાવે તો ખરું ને. ફેર સડવા મળ્યા એટલે હું અહીં હુઈ ગઈ ઘડીક. મને તમારો એટલો જીવ બળે. તમારી માને એમ ન થાય કે હવે આ બે માણાને ટિફિન પોગાડવી, ખાવાનું પોગાડવી, દોઢ ઉપર થાવા આવ્યા, બે થાવા આવ્યા હશે. તમે વિચાર કરો તો પછી મને નો જીવ બળે. લંગુ આપણે ઘરે જવાનું છે, મમ્મીનો મારા ફોન આવ્યો તો ઈ કે તમે ઘરે વઈ આવો ઈ કે, અને પછી ઘરે આવીને રાંધીને તમારા હાથે ખાઈ લેજો, કોઈએ કઈ રાંધ્યું નથી કે અમે અમારું રાંધીને ખાઈ લીધું એમ કહેતા હતા. તમારી માને તો મારી તો દયા ન આવે, પણ એને તમ તમારી દયા નહીં આવતી હોય, તમે એનો દીકરો છો, તમારી હાટું એને નો રાંધ્યું, મારી હાટું નો રાંધ્યું. તમે જોવો તો ખરા, પછી તમે એમ કહો તો રિહામણે વહી જાશો ને આમ વહી જાશો ને પછી હું શું કરું? હવે હું એટલી થાકી ગઈ છું, હું સુલે નો સડી શકું, મારે શું કરવું કયો તમે? હવે નો રાંધ્યું ને તો માઈ ગયો, આપણે થોડાક દી દાઈ રહેવાનું છે, પછી નોખું થઈ જ જવાનું છે. આપણે ઉપાધિ કરીમાં લંગુ કાંઈ. અને અહીંયા ભાભાન ઝૂંપડે બધું ઠોસરા ને બોસરા બધું પડ્યું છે, ઠામડા ને લોટ ને બધું હશે, જે કાંઈ હોય તને આવડે એવું રાંધી નાખ. અને આપણે શાકભાજી તો વાડીએ છે જ તે, આ તે થોડુંક રીંગણાનું ને એવું કંઈક શાક કરી નાખ અને રોટલી કરી નાખ. આપણે કાંઈ ઘરે જવું નથી, આઈને તને જે આવે જેવું આવડે ને એવું રાંધી નાખ, આપણે બે આઈને ખાઈ લેવી અને આઈને રહેશું. હવે આઈને જ રહેવું છે, ઘરે જાવું જ નથી. તમે વિચાર તો કરો, એને એટલો જીવ નહીં બળ્યો કે હવારના બિચારા બે માણા વાડીએ ગયા છે, કામ કરતા હશે તો આપણે રાંધી નાખી. લ્યો ઉરમે રાંધ્યું હશે ને એનું એનું એને રાંધીને ખાઈ લીધું, તે આપણે હું એના દુશ્મન સેવી? ઈ તો તમે મને કયો, આવો અત્યાચાર કોઈ કરે? કોઈ માથે કોઈ દી સુખી ન થાય, પાપ લાગે પાપ.
મારી લંગુ, મને બધી ખબર જ છે, હું બધું જોવ જ છું, પણ મારે શું કરવું કે તું? આજ તો છે ને બપોરે ખાઈ પીને હમણાં હું રાંધી નાખું અને ખાઈ પીને બપોરે મારા ગોગડી ભાભીને ફોન કરવો છે ને બધી વાત એને કરવી છે કે જો આવું કરે છે. આને તમે માવતર કયો? આ તમારા માવતર નો કહેવાય, દુશ્મન કહેવાય, દુશ્મન. પપ્પા તો બિચારા હારા છે, એને તો ખબર નહીં હોય, પણ આ ડોળાઈ કરે છે આ બે માં દીકરી જ તે. આ તમારી બેન દાતાળી ઓછી નથી, મને બધી ખબર જ છે. સુડેલ બીજી ભાઈટની છે ને તમારી માય ઓછી નથી, બે માં દીકરી ખટપટરીઓ બીજી ભાઈટની છે, મને ખબર જ છે. આપણું નો રાંધ્યું આપણને નો જીવ બળે કયો તમે? હશે માર લંગુ, હવે કઈ જીવ બાળ માલ તને આવડે એવું રાંધી નાખ. તું તાર તું ખાવ કાસું પાકું રાંધીશ ને તોય હું ખાઈ લઈશ હો. તમાર ડોહો આ વરસાદે કેવો અંધારો છે, હમણાં વરસાદ તૂટી પડવાનો છે, આ ગરમી કેવી છે. હું હાવ થાકી ગઈ છું લંગા, હું કેટલી આજ રોય, મને મારી મમ્મી કેટલા યાદ આવે, મારી ભાભીઓ યાદ આવે, અને હું આ બધું સહન કરતી હોય ને તો એ તમારા લીધે હો. હશે મારી ગાંડી, હવે બધું સાવા દે ને, હમણાં ભલે વરસાદ આવતો આપણે બે નાશું, કામ થશે તો કરશું. હારું વરસાદ આવે તો વાડીએ કામ તો ન કરવું. આલ્યો ડાકણમાં અને સુડેલમાં તમારું ટિફિન. તમારે છે ને વેલાહેર કહેવાય કે મને ભૂખ લાગી છે તો તમે રાંધી નાખજો. પછી ત્રણ રોટલી હતી ને તે મારો જીવ બળ્યો ને પાછો લોટ બાંધ્યો અને શાકમાં પાણી નાખીને ગરમ કર્યું ને ઝાઝું શાક કર્યું અને રોટલી ગરમ ગરમ બીજી બનાવી દીધી, વેલાહેર મોઢામાંથી ફટાય. અને આ પાછા કોના ઘરે રહેવા વઈ આવ્યા છો? આ કોનું ઘર છે? આ ઓલા ભૂતે લીધું તું વેસાતું આવડું આ મકાન, એની ભૂત પાસેથી મેં લઈ લીધું છે. ઈ મારું બધું સોરી ગયો તો ને તે મેં એના મકાનનો કબજો કરી લીધો છે. ગોગડી, આ એનું મકાન છે, સારું છે ને? તે ઈ તો તમારો ફ્રેન્ડ બની ગયો તો ને ભાઈબંધ હતો ને તમે પાછો એની પાસે કબજો કરી લીધો, બહુ કહેવાય. હવે એવો હળી ગેલના પેટનો મહણિયો કાંઈ મારો ફ્રેન્ડ થોડો હોય કાંઈ? ઈ તો મારે એની પાસેથી મારી બધી વસ્તુ લઈ ગયો તો ને, ઈ સોરી ગયો તો ને, ઈ બધી કઢાવી હતી ને એટલે ખાલી ફ્રેન્ડ બનાવ્યો હતો. પછી મેં એની વસ્તુ બધી લઈ લીધી ને પછી છે ને બ્રેકઅપ કરી નાખ્યું. ગોગડી, હાવ બ્રેકઅપ જ તે પૂરું જ કરી નાખ્યું. હવે તમારે હોત પાછા બ્રેકઅપ થાય? બોલો, બહુ કહેવાય. તે તમારે બધાયને માણાને બ્રેકઅપ થાય તે મરી ગયેલાને હું બ્રેકઅપ ન થાય? ભૂતને બ્રેકઅપ નહીં થતા હોય? મારે એની પાસે વસ્તુ લેવાની હતી ને ત્યાં સુધી એને ફ્રેન્ડ બનાવ્યો અને પછી તરત જ બ્રેકઅપ કરી નાખ્યું. એના મકાનનો કબજો કરી લીધો ને ભૂતના જો લુગડા હોત ટીંગાય છે, લુગડા એમણા ઉકળે નાખ્યા વાસ મહણિયાના. હવે એવા કાંઈ મારા ફ્રેન્ડ થોડા હોય? ઈ તો મારે મતલબ હતો ને એની પાસેથી બધી વસ્તુ લેવાની હતી ને એટલે.
ડાકણમાં તમે ભૂતની બધી વસ્તુ લઈ લીધી છે, ઈ થોડો કઈ હેઠીનો બેસે, ઈ કઈ જેવો તેવો થોડો છે. ઈ તમારી પાસેથી બધી વસ્તુ લેવાનો જ છે, પાછું એને મકાન બકાન પાછું બધું લેશે, જોજો તમે. હવે ઈ ભૂત છે ને ગોગડી, એ અમારું નામ લે ને એવો એને રેવા જ નથી દીધો, સીધો દોર કરી દીધો છે. એવો બે બેનું એ માર્યો ને ઢીકે ને પાટે ને બહુ માર્યો બહુ માર્યો. પછી કે હવે કોઈ દી તમારે બે બેનું નામ નહીં લઉં નહીં લઉં, એમ રાયડું મીણ્યો નાખવા. અને આ મકાને લઈ લીધું છે એનું. અને હવે જો બે બેનો અહીં મોજ કરવી છે. આયા તારે તને ગમે ને ગોગડી તો તુંય વી આવજે રેવા બેટા. તમે તો ડોશિયું ભારે ભૂંડ્યું હો, મને બીક લાગવા માંડી છે. હવાઈડીની થામા તને શેની બીક લાગે? તારું અમે કાંઈ કોઈ દી બગાડ્યું છે? તને કોઈ દી કાંઈ કીધું છે? વાયડી તેમાં હું લાવી છો ટિફિનમાં? શાક શેનું બનાવ્યું છે? સોળી બટેકાનું બપોરે બનાવ્યું હતું રસાવાળું ને એક વાટકી પડ્યું હતું, પછી એમાં થોડોક મસાલો નાખ્યો અને હળદર નાખીને મરચું નાખ્યું ને થોડુંક પાણી નાખ્યું ને રસો વધારીને થોડુંક ઝાઝું બનાવ્યું. તમારે બે બેનો સોળીને કોદો કરીને ખવાય ને. અને બે ત્રણ રોટલી ગરમ ગરમ કરી દીધી ને બે ત્રણ પડી હતી અને થોડીક છાશ પડી હતી ફ્રીજમાં, થોડીક ડુંગળી ને થોડુંક અથાણું ને ચારેય ખાના ફૂલે ફૂલ ભરેલા ટિફિનના. બે બેનો હવે કોદા કરીને ખાઈ લ્યો ને બહાર ફૂલ વરસાદ ચાલુ છે તોય હું આવી છત્રી લઈ, છત્રી હું બહાર મૂકીને આવી છું. અને હારું હવે બે બેનો ખાઈ લેજો અને હું જાઉં છું ઘરે. હવે મારો ગોગડીયો ઊંઘમાં આવ્યો હતો, એને હુવરાવવો છે મારે. તે ચાલુ વરસાદમાં મેં તને ના નહોતી પાડી કે વરસાદમાં નો આવતી, એમ હું કેમ પલાળતી પલાળતી આવી? અને અત્યારે હજી જો બહાર વરસાદ ચાલુ જ છે, વરસાદ રહી જાય ને પછી જાજે, ત્યાં સુધી બે હાયા. હવે તમે બે બેનું ભૂખ્યું હોય તો મને હક થાય કયો તમે? અમે બધાય ખાઈ લીધી તો પછી મારી માથે કામ હોય અને કામ હું કરી ન નાખું ને ત્યાં સુધી મને હક જ ન થાય ડોશીમાં. એટલે પછી મેં હઠ હઠ રાંધ્યું ને પછી મારા હાહુને કીધું ભલે વરસાદ ચાલુ રહ્યો, હું ડોશીને ટિફિન દેતી આવું અને મને અહીંયા મિનિટ ગમે નહીં, ટીપ તમારું ટિફિન જો અહીંયા પડ્યું, હું જાઉં છું ઘરે, નકર તો હું અહીં રોકાત ઘડીક બેહત, પણ મને છે ને અહીં ન ગમે. હારું હાલો હું જાઉં છું. એલી ડાકણ જાવા દે ગોગડીને, બિચારીને અહીં નો ગમે, એનું ઘર યાદ આવે ને, એને છોકરો નાનો છે બિચારીને, એટલે એને ઉપાધિ થાય ઘરની. જાવા દે બેટા. હા જા ઓ બેટા જા, મારો દીકરો, મારી ગોગડી, મારી દીકરી. ડોશ્યું તો કેવી ભૂંડિયું નીકળ્યું આવ્યું, મેં ડોશ્યુંને નહોતું નહોત્યું ધાર્યું ઓ બાપા, અલક મલકના કબજા મળ્યું કરવા આવે બોલો. અહીંયા પછી આપણને ગમે આવા હરામના રૂપિયા હોય, હરામના ઘર હોય, એવા ઘરમાં આપણને મિનિટ ઊભું રહેવું ન ગમે બાપા. ગોગડી તો ઈમાનદાર છે અને હાચાનો જ સાથ દેવા વાળી છે. હાલો અહીંથી વયું જાવું છે, આવાના ઘરમાં કોણ રે?